Ankleshwar જીઆઈડીસીના ગોલ્ડન પોઈન્ટ નજીક આવેલ શ્રી દ્વારકાધીશ રેસિડેન્સીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. એપાર્ટમેન્ટના પ્રથમ માળ પર આવેલા એક મકાનમાં એસીમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાની જાણ થતાં જ એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો. સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક પાણી છાંટીને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન ડીપીએમસીની ફાયર બ્રિગેડ ટીમ પણ ઘટના સ્થળે દોડી અને તાત્કાલિક કાર્યવાહી કરીને આગને વધુ ફેલાતી રોકી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આગની શરૂઆત એસીમાં શોર્ટ સર્કિટના કારણે થઈ હતી. આગે સળગતા પડદાને પકડી લેતા તે વધુ ફેલાઈ હતી. સદનસીબે મકાન બંધ હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ દુર્ઘટનાને લઈને આસપાસના રહેવાસીઓમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને રહેવાસીઓએ આગ અંગેની સાવચેતીના પગલાં લેવા અને ઇલેક્ટ્રોનિક ઉપકરણોની નિયમિત તપાસ કરવા જરૂરી છે. વધુમાં ફાયર સેફ્ટી કે ફાયર એનઓસી પણ એપાર્ટમેન્ટ પાસે નહીં હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે, જે સુરક્ષાના દૃષ્ટિકોણે ચિંતાજનક છે.